પૂરગ્રસ્ત વિસ્તારોમાં ડેપ્યુટી મેયરનું ફોટો સેશન. કાદવ કિચડમાં બે ડગલા ચાલી ન શકનારા ડેપ્યુટી મેયર પ્રજાની શું કરશે સેવા? ડેપ્યુટી મેયર કાદવમાં ફાયર ઓફિસરના ખભાનો ઉપયોગ કરી રસ્તો ઓળંગી રહ્યા છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં જઈ ફોટો પડાવી લેવા પ્રજા પ્રત્યે ખોટી લાગણી દર્શાવવાનો પ્રયાસ. સુરતમાં મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર બન્યા વેતાળ. પર્વત પાટિયા વિસ્તારમાં ખાડીપુરમાં ડૂબેલ યુવકનો 4 દિવસ પછી મળ્યો હતો મૃતદેહ. પાણી ઓસરતા ભાજપના નેતાઓ અને ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. ફૂટપાથથી રોડ માત્ર 2 ફૂટમાં સામાન્ય કાદવ હતો. ભાજપના ડેપ્યુટી મેયર કાદવ પણ ઓળંગી ના શક્યા. 10 ડગલા ચાલવા વેતાળની જેમ ફાયર ઓફિસરના ખભે ચડી ગયા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.